લાયન્સ સ્કૂલ દ્વારા તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ભાજપના પ્રમુખ જય તેરૈયા એઆઈ પ્રમુખ વિમલ જેઠવા મામલેદાર કરણસિંહ રાજપૂત શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગા સાથે વિવિધ વિસ્તારોમાં ફરી રાષ્ટ્રીય ભાવના ઉજાગર કરી હતી આજે 14મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસ સ્વતંત્રતા દિવસ નિમિત્તે આજરોજ અંકલેશ્વર જીઆરડીસી ભારતીય જનતા પાર્ટી મંડળ તેમજ લાઇન સ્કૂલ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું દેશ પ્રેમ અને જે શહીદોએ બલિદાન આપ્યું છે તેને આજે યાદ કરી અને શહીદોની પોતાના પ્રાણ નોછાવર કરીને ભારત દેશને આઝાદી આપવામાં જેમનો સિંહ ફાળો રહ્યો છે તેમના બલિદાનને યાદ કરવા માટે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં મોટી સંખ્યામાં અંકલેશ્વરની રાષ્ટ્રપ્રેમી જનતા તેમજ લાઇન્સ સ્કૂલના બાળકો તેમજ લાઇન્સના મેમ્બરો અને ભારતીય જનતા પાર્ટીના તમામ મેમ્બરો હાજર રહ્યા હતા અને ખૂબ મોટી સંખ્યામાં આજે આ તિરંગા યાત્રા યોજાઈ હતી